નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા તાલુકાનો મહત્વનો મુદ્દો રહેલો એવો પાદરા જંબુસર હાઇવે ફોરલેન કરવા બાબતે ધારાસભ્યના હસ્તે આજે ભૂમિપૂજન કરાયું. પાદરાથી જંબુસરનો હાઈવે એવા પાદરા જંબુસર હાઈવે પર અકસ્માતો બનતા હતા. અનેક લોકોએ આ હાઈવે પર જીવ ગુમાવ્યા છે. ત્યારે સ્થાનિક સ્વરાજ્યની હોય કે વિધાનસભાની ચૂંટણીઓમાં પણ પાદરા જંબુસર હાઈવેને ફોરલાઇન બનાવવા માટે મુખ્ય મુદ્દો હતો, પરંતુ સરકાર દ્વારા આ હાઈવેને ફોરલેન બનાવવાની મંજૂરી આખરે આપી દેવામાં આવી છે. ત્યારે આજરોજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો હતો. યોજાયેલા કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ સહિત નગરપાલિકાના સ્ટાફ સહિત ભારતીય જનતા પાર્ટી શહેર અને તાલુકાના હોદ્દેદારો સહિત કાર્યકરો તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્ય પાદરા જંબુસર હાઈવેને ફોરલેન બનાવવા માટે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ત્યારે કામગીરીની શરૂઆત પણ કરવામાં આવી હતી.